જય માતાજી મિત્રો, સ્વાગત છે ન્યૂ વ્લોગમાં અને અમારો ન્યૂ લુકમાં. આ લુકનો એક ખાસ કારણ છે ફૂકણી. આપણે જીરામાં આજે આપણી જે 4 મહિનાની મહેનત છે, મૂંગો કાઢી નાખ, અવાજ સારો આવે, મૂંગો કાઢી નાખ, થોડા થોડા બગાડ હોતા હે. આપણી આજે 4 મહિનાની મહેનત છે તેમાં આજે ફૂકણી ચાલુ કરી દીધી છે. આપણે જે શેરા ભેગા કરી લીધા એક જ દીમાં અને બીજા જ દિવસે સીધી ફૂકણી ચાલુ કરી દીધી છે. થોડાક શેરા પડ્યા છે પણ એ નજીક નજીકમાં છે એટલે થોડીક વાર લાગે એમ છે. પણ ફૂકણી આપણે સૂર કરી અને પછી વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, કારણ કે ને થોડી સૂર થઈ જાય ને ફૂકણી પરવાની પડી એટલે થોડોક જીરો કાઢી લીધો છે 20% જેવો. જો એમાં જુવારવાનું કામ ચાલુ છે અને થોડોક બાપા મને ખીજાય છે. આ સાંજનો જોરદાર વ્યૂ છે અને ફૂકણી હાંકવાનું પણ કામ ચાલુ છે. આપણો ડોગી એ આપણે સાથે જ હોય કામ કરે ત્યારે, અને ફૂકણી હાંકવાનું કામ ચાલુ છે. આજે આજે અડધો કાઢી લીધો છે. હા, આમોજ સનસેટ વ્યૂ છે, જોરદાર વ્યૂ છે સાંજનો. અને અડધો કાઢી લીધો છે, હજી અડધો પડ્યો છે. અને બીજા આપણે થોડાક શેરા એ બાજુ પડ્યા છે અને થોડાક આ બાજુ શેરા પડ્યા છે. ખે બધું છે જીરાની, એટલે ઉધરસ શરદીનો ત્રાસ વધુ હશે. જોરદાર નીકળે છે હાલ તો. અને આ બાજુ એક આવે નહીં હોય. સાથે સાથે વાવલવાનું પણ કામ ચાલુ છે. વ્યૂ સારો છે અને ગામમાં પણ ઘરના ઘરના છે એટલે આરામથી કામ કરવાનું, કામ કરવાનું નહીં. થોડીક ચાર પડે તો આપણે ઘરનું ફૂકણી છે, કલાકો કલાકો. અને આખો બ્લોગ મજા આવે છે કામ કરે, કામની બરકરાટી પડે છે અને 100 પેરી 125 એટલે 10 મિનિટ કાઢી નાખે. ચાલો તો બ્લોગમાં આગળ.